શિયાળાની ઠંડીની સવારમાં બધાના ઘરે પરાઠા બનતા હોય છે, પણ પરાઠામાં પણ જો આવા લીલી તુવેરના પરાઠા મળી જાય તો સવાર જ આપણી સુધરી જાય. એટલા ટેસ્ટી અને લાજવાબ બનીને તૈયાર થઈ જતા હોય છે. તો લીલી તુવેરના પરાઠા બનાવવા માટે આ રીતે લીલી તુવેરના દાણાને આપણે કાઢી લેવાના છે અને અહીંયા મેં એક બાઉલ દાણાને ગરમ પાણીમાં એડ કરીને મીઠું આપણે એડ કરવાનું છે અને દાણાને બાફી લેવાના છે. દાણા થઈ ગયા પછી સારી રીતે નિતારી લઈશું. હવે તેલની અંદર અજમો, લીલા મરચાં, આદુની પેસ્ટ, લીલું લસણ અને બાફેલા દાણા એડ કરીશું. હળદર, મીઠું, ધાણા જીરું, લીંબુનો રસ અને સારી રીતે તુવેરને મેશ કરી લેવાની છે. તુવેરને મેશ કરશું એ પછી આપણે ગરમ મસાલો, કાળા મરી પાવડર, લીલા ધાણા એડ કરીને સ્ટફિંગ તૈયાર છે. હવે ઘઉંના લોટની અંદર મીઠું, અજમો, 2 ચમચી તેલ અને થોડું થોડું પાણી એડ કરીને એકદમ સોફ્ટ લોટ બાંધી લઈશું. આ રીતે થોડી એવી નાની રોટલી વણીને સ્ટફિંગ મૂકી દેવાનું છે અને ઉપરથી આ રીતે કાચા લીલી તુવેરના દાણા એડ કરીશું, જેનાથી ક્રન્ચી ટેસ્ટ આવશે અને લુક પણ સારો લાગશે. ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી પરાઠાને તેલ લગાવીને શેકી લઈશું. તો તમે પણ મારી આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. Thank you.